Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા છેલ્લા ઘણા દિવસથી રોજ રોજના દબાણો દૂર કરવાની કામગીરીમાં જોતરાઈ ગઈ છે. જેમાં ગતરોજ પશ્ચિમ વિસ્તારમાં દબાણો દૂર કર્યા બાદ આજે શહેરના વહીવટી વોર્ડ નંબર 7માં સમાવિષ્ટ વિસ્તારમાં મુખ્ય માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સંવેદનશીલ વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરીમાં કારેલીબાગ પોલીસે બંદોબસ્ત પૂરો પાડ્યો હતો.
જી, શું કહેવા માંગશો? દબાણની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે નાગરવાડા વિસ્તારની આપણે વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારની વાત કરીએ, તમામ દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. શું કહેવા માંગશો?
આજ રોજ કમિશનરશ્રીના પરિપત્ર મુજબ આજે દબાણનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈ અને પુલબારી નાકા સુધીના તમામ કાચા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે.
તો ખાસ કરીને વાત કરતા હોઈએ, જ્યારે દબાણની વાત આવે છે તો અગાઉથી લોકોને પહેલાંથી ખબર પડતી હોય છે, લોકો દબાણો સ્વૈચ્છિક રીતે તે લોકો દૂર કરતા હોય છે. તેમ છતાં પણ દબાણ શાખાને અહીંયા આવીને દબાણો દૂર કરવાની ફરજ પડે છે. દબાણ દૂર કર્યા બાદ જે કાયમી ધોરણે કોઈ નિરાકરણ આવીને ફરીથી એકવાર દબાણ સ્થાપિત થવામાં આવે છે, કેમ એવું છે?
વારંવાર જ્યારે પણ દબાણ થાય છે ત્યારે વારંવાર આ રીતે પ્રોગ્રામ લઈ અને એ દબાણ અમારા વોર્ડ ઓફિસ, પોલીસ ખાતો તેમજ દબાણ શાખા દ્વારા એને દૂર કરવામાં આવે છે.
આજે કેટલા દબાણની અંદર?
આજે લગભગ 2થી 3 ટ્રક ભરી અને સામાન એકઠો થયો છે અને જે પણ કાચા દબાણો થાય દૂર કરાયા છે.
ફરીવાર આવતીકાલથી જ્યાં દબાણ યથાવત થઈ જશે એના માટે શું કાર્યવાહી કરશે?
એના માટે અહીંયાથી વોર્ડ તરફથી જ્યારે પણ કમ્પ્લેન આવે છે ત્યારે દબાણ દૂર કરવામાં આવશે.
દબાણ દૂર કરવાની વાતો કરે, પણ આ જે સિક્રસી હોય છે તે કેમ આવી રીતે ખુલ્લી થઈ જાય છે? લોકોને કેવી રીતે જાણ થઈ જાય?
હવે એમાં એવું છે કે જ્યારથી દબાણની ટીમ જે જે જગ્યાએથી પોઈન્ટથી ચાલુ થાય છે એટલે અગાઉ લોકો જાણી જાય છે અને એ રીતે એ લોકો પોતાની રીતે દૂર કરી દે.